નામ જણાવો પેલા.
Mayursinh Jadeja, chemist association Rajkot president.
આજરોજ તમે દિવંગતોને જે શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છો, પહેલા તો આ ઘટનાને કેવી રીતના જોઈ રહ્યા છો?
ખૂબ જ દુઃખજનક ઘટના કહી શકાય આ. કદાચ રાજકોટમાં આવું પહેલી વાર બન્યું હશે કે આટલા લોકોનું એકી સાથે અગ્નિકાંડ થયો હોય. આ દુર્ઘટના પહેલી વાર બની છે રાજકોટમાં અને ખૂબ જ દુઃખદ દુર્ઘટના છે આ. ખાસ કરીને જ્યાં જે કોઈ લોકો જવાબદાર છે, જે માલિકો આ ઘટનાના જવાબદાર છે, તેમને સજા થવી જોઈએ અને જેમના પરિવારના કોઈક ને કોઈક ગયા છે આ દુર્ઘટનામાં, એ લોકોને અમે તો સાંત્વન આપી શકીએ, બાકી તો કંઈ ન કરી શકીએ, પણ એ લોકોને સંતોષ થાય એવો ન્યાય મળે, એ લોકોને ન્યાય મળે એવો કંઈક સરકાર તરફથી થઈ શકે એવી અપેક્ષા સાથે.
મયુરભાઈ, આજે જે મીણબત્તી તમારા હાથમાં છે એ મીણ પડે તોય ગરમ લાગે છે, ત્યારે 800 ડિગ્રીમાં લોકોના મૃત એમાં ગુમ થઈ ગયા છે, હોમાઈ ગયા છે.
જી,
શું કેવું છે આ દર્દ વેદના શું છે?
દર્દની વેદના તો હકીકતમાં જેને સહન કરી છે એને જ ખ્યાલ હોય. આ નાની એવી મીણબત્તીની જ આપણને જરાક ઝાર અડી જાય તો એ આપણને કંપકપાટી થઈ જતી હોય, જ્યારે આખા પરિવારના લોકો, કુમળા બાળકો આમ ઓગળીને રાખ થઈ ગયેલા છે. આ પરિસ્થિતિ જોઈને જેવા તેવાના રૂવાટા ઊભા થઈ જાય. આવી પરિસ્થિતિમાં આપણે બધા અત્યારે જોયું છે. તો ખાસ તો બીજી વાર આવી દુર્ઘટના ન બને એના માટે સરકારે ખાસ નોંધ લેવી જોઈએ. આવા જ્યાં ક્યાંય ગેમ ઝોનો છે કે જ્યાં ક્યાંય લોકમેળાઓ છે, ત્યાં આ લોકો ઉપર નજર રાખવા માટે એક ટીમ બનાવવી જોઈએ ગવર્મેન્ટે, જે રેગ્યુલર એની ઉપર એ નજર રાખી શકે, એનું અપડેટ લઈ શકે. ઘણીવાર એવું બનતું હોય કે એકવાર અપડેટ એકવાર થઈ ગયા પછી પાછળથી જોવાતું જ નથી. આ કારણો માત્ર એના જ છે કે એકવાર બની ગયું, ઓકે ચેક કરીએ, એવા બરોબર છે, પછી એની પાછળ કોઈ જાતનું ફોલોઅપ નથી લેવાતું. તો ક્યાંક ને ક્યાંક એક એવી ટીમ બનાવવી જોઈએ કે જે આવી જગ્યાઓનું કન્ટિન્યુ ફોલોઅપ લે કે ત્યાં શું પરિસ્થિતિ છે, શું છે, હજી પણ ત્યાં ફાયરના સાધનો અહીંયા એક્ટિવ છે કે નથી, આ બધી વસ્તુ ફોલોઅપ લે એના માટે ગવર્મેન્ટે એક ટીમ બનાવવી જોઈએ.
ખાસ તો આજે કેટલા સભ્યો આપ ભેગા થયા કેમિસ્ટ અને ડ્રગિસ્ટ એસોસિએશનના શ્રદ્ધાંજલિ પાઠવવા?
જી, અમારા લગભગ 250-300 સભ્યો ઉપસ્થિત રહ્યા છે અહીંયા કેમિસ્ટ એસોસિએશન રાજકોટના. ટૂંકી જ નોટિસમાં બધા હાજર થઈ ગયા છે અને બધાના દિલમાં ક્યાંક ને ક્યાંક આ દુઃખ છે જ તે. અને ઘણા લોકોનો તો મને એટલીસ્ટ 2 દિવસથી ફોન આવતો હતો કે બધા સાથે મળીને એક દિવસ શ્રદ્ધાંજલિ આપીએ, અને બધાને અમારી ભાવના હતી ક્યાંક ને ક્યાંક આપણે બધા રાજકોટવાસીઓ એકાબીજા સાથે જોડાયેલા છીએ, એટલે બધાના દુઃખમાં દુઃખ અને સુખમાં સુખ એવો આપણા બધાનો સ્વભાવ હોય છે. ત્યારે આ દુઃખદ ઘટના હોય તો કેમિસ્ટ એસોસિએશન રાજકોટને પણ એટલું જ દુઃખ છે અને મેમ્બરોને પણ એટલું જ આ બાબતમાં દુઃખ છે.
એસોસિએશનની પણ શું માંગ હોવી જોઈએ જ્યારે આ ઘટનાના આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર આવી ગયા છે, પરંતુ તમે બધા શું એમ કહેવા માંગો છો તંત્રને, સરકાર સુધી તમે પણ એક શું તમે વેદના તમારી?
જી, સરકાર સુધી એક જ વાત પહોંચાડીએ કે આવી દુર્ઘટના બીજી વાર ન બને અને આ દુર્ઘટનામાં જેમને પણ ભાગ ભજવેલો છે દરેકને સજા થવી જોઈએ અને જે પણ લોકો, જે પરિવારજનોના કુટુંબમાંથી કોઈના કોઈ ગયું છે એ લોકોને ન્યાય મળવો જોઈએ. બસ.